મારું નામ છે કંડોરિયા ક્રિષ્ના. આજનો મારો ટોપિક છે પિતૃસત્તાક સામાજિક પરંપરા. સૌપ્રથમ પ્રસ્તાવના. કેટલાક કુટુંબમાં સામાન્ય રીતે એવું અવલોકન જોવા મળે છે કે સાંજના સમયે ઘરમાં છોકરા અને છોકરીઓ શાળાએથી આવીને ધમાલ મસ્તી કરતા હોય છે અને મમ્મી ઘરનું કામ નિપટાવતી હોય છે. એવામાં પિતાજીના આવવાનો અવાજ સાંભળ્યા એટલે બધા જ ગંભીર બની જાય. ધમાલ મસ્તીની જગ્યાએ પુસ્તકો હાથમાં આવી જાય, ટીવી પરના કાર્યક્રમો બદલાઈ જાય અથવા બંધ થઈ જાય. ટૂંકમાં ઘરનું વાતાવરણ શિસ્તબદ્ધ બની જાય છે. કુટુંબમાં મોટે ભાગે પિતાની સત્તા માતાની સત્તા કરતાં અધિક હોય છે. સમાજમાં પણ પુરુષોના આધિપત્ય જોવા મળી રહેલું છે. આ જ સંદર્ભમાં આપણા પ્રકરણમાં આપણે પિતૃસત્તાક અને માતૃસત્તાક સામાજિક પરંપરાઓ તેમજ તે બંને વચ્ચેની તુલના વિશે અભ્યાસ કરશું. પિતૃસત્તાક સામાજિક પરંપરા એટલે કે પિતૃસત્તાકનો શબ્દકોશીય અર્થ પિતાનું અથવા કુલાધિપતિનું શાસન એવો થાય છે. શરૂઆતમાં શબ્દ વિશિષ્ટ પ્રકારની કુટુંબ પરંપરા વર્ણવવા માટે ઉપયોગમાં લેવાતો હતો. વર્તમાન સમયમાં આ શબ્દનો ઉલ્લેખ પુરુષ પ્રધાન સમાજ પરંપરા માટે કરવામાં આવે છે, જેમાં પુરુષોનું આધિપત્ય હોય છે અને પુરુષ અને સ્ત્રી વચ્ચેના સંબંધોમાં પુરુષ સ્ત્રીઓ પર અધિકાર ધરાવતા હોય છે. આ પરંપરા જ્યારે સમાજમાં રૂઢ બનવા લાગે છે ત્યારે એક પરંપરાનું સ્વરૂપ હસ્તગત કરી લે છે. માનવ ઇતિહાસ એટલી જ જૂની આ પરંપરા એટલી જ જડબેસલાક લાગે છે, જેના અસ્તિત્વ સામે કોઈ પડકાર કરવાનો ખ્યાલ પણ ઉદ્ભવતો નથી. મનોવૈજ્ઞાનિક સ્વરૂપમાં અચેતન માનસ સુધી આ વિચારસરણી કામ કરે છે. તેનો એટલો જ સાહજિક રીતે સ્વીકાર થયેલો છે. તેની સામે પડકાર કરવાનો મુદ્દો જ ઉપસ્થિત કરાય તેવો ખ્યાલ પણ આવતો નથી. હવે આપણે જોઈએ પિતૃસત્તાક પરંપરાની વ્યાખ્યા. પિતૃસત્તાક એ સ્ત્રીની જાતીયતા, ફળદ્રુપતા, પ્રજોત્પત્તિ અને મંજૂરી પરનું નિયંત્રણ દર્શાવતી પરંપરા છે. આ વ્યાખ્યા આપેલી છે ઓમ વર્ટ. બીજી વ્યાખ્યા, પુરુષની સત્તા બતાવતી રચના કે પરંપરા જે તેની સામાજિક, રાજકીય, આર્થિક સંસ્થાઓ દ્વારા સ્ત્રીનું દમન કરે છે. વ્યાખ્યા આપેલી છે દમ. પિતૃસત્તાકની વ્યાખ્યા આપતા કહે છે કે પિતૃસત્તાક પુરુષ આધિપત્ય દર્શાવે છે અને સ્ત્રી પર તેના જીવન દરમિયાન જુદા જુદા ક્ષેત્રોમાં બહુ વ્યવસ્થિત રીતે પુરુષનું જ આધિપત્ય છે તે દર્શાવે છે. આ વ્યાખ્યા આપેલી છે હેઇડી હાર્ટમને. મૈત્રેય કૃષ્ણરાજે કહ્યું છે કે પિતૃસત્તાક પ્રભાવ હેઠળના ત્રણ ક્ષેત્રો ગણાવે છે. પહેલું ક્ષેત્ર, સ્ત્રીના શ્રમ પરનું પુરુષનું નિયંત્રણ. ઘર અને બહાર થતા સ્ત્રીના શ્રમ પર પુરુષ સત્તા ભોગવે છે. સ્ત્રીનું મુખ્ય કાર્યક્ષેત્ર પરિવાર રાખવામાં આવ્યો છે. બાળઉછેરની તમામ જવાબદારી, ઘરના તમામ સભ્યોનું ધ્યાન રાખવું, રસોઈ અને અન્ય સગવડો સાચવવી. પણ તેના આ કાર્યને અદૃશ્ય, બિનઉત્પાદકીય, અવેતનીય ગણવામાં આવે છે અને એટલે એ પિતા, પતિ અને પુત્રને આપીને રહેવા મજબૂર બને છે. જે સ્ત્રીઓ ઘરની બહાર કામ કરે છે તેને ઘરના કાર્યો તો અનિવાર્યપણે જવા જ કરવામાં જ આવે છે, એટલે કામનો બીજો કોઈ બેવડો બની રહી જાય છે. વ્યવસાય કે નોકરી કરતી સ્ત્રીઓની આવક પર પતિ હકો ભોગવે છે. રોજગારની નીતિમાં પણ ભરતી, નિમણૂક, બઢતી, ફેરબદલી, વેતન વગેરેને ભેદભાવનો સામનો કરવો પડે છે. બીજું ક્ષેત્ર છે કે સ્ત્રીની જાતીયતા પર નિયંત્રણ. સ્ત્રી પુરુષના જાતીય સંબંધોમાં પુરુષની ઈચ્છા અને નિયંત્રણ સર્વોપરી રહે છે. તેનો આનંદ અને સુખ મહત્ત્વનો ગણાય છે. કેટલીક બાબતો જોઈએ કે સ્ત્રીને પુરુષની જાતીય ઈચ્છા અને જરૂરિયાત પ્રમાણે તે પૂરી કરવા બંધાયેલી છે એવું શીખવવામાં આવેલું છે કે તેની ફરજ છે એમ માનવામાં આવે છે. સ્ત્રીની જાતીયતાને શરમ અને માન સાથે સાંકળવામાં આવે છે, એટલે તેને ચારિત્ર્ય સાથે સાંકળવામાં આવે છે. તેની જાતીયતાના બે પાસાં છે, એક પ્રજોત્પત્તિ અને બીજું આનંદ. માતૃત્વ સાથે પણ સામાજિક ખ્યાલોનું નિયંત્રણ છે. લગ્ન પછી માતૃત્વ પાલન થાય છે, પુત્ર જન્મની વધામણી થાય છે અને પુત્રીના જન્મ બદલ નારાજગી મળે છે. સ્ત્રીના જાતીય આનંદની ગણના કરવામાં આવતી નથી. વળી પવિત્રતા અને કૌમાર્યના સામાજિક ખ્યાલો પણ સ્ત્રીઓને ભોગવવાના હોય છે. ત્યારબાદ ત્રીજું ક્ષેત્ર, સ્ત્રીની પ્રજનન શક્તિ પર નિયંત્રણ. સ્ત્રી માતા ત્યારે બની શકે ત્યારે પુરુષને બીજા પ્રદાન કરે છે, એટલે કે પુરુષની સત્તા મહત્ત્વની બની જાય છે. શારીરિક રીતે સ્ત્રી પ્રજનન શક્તિ ધરાવે છે જે પુરુષ ધરાવતો નથી, પરંતુ તેની સાથે શક્તિ પણ પુરુષે નિયંત્રણમાં રાખી છે, કેમ કે બીજા જ તે પ્રદાન કરે છે. કેટલાક બાળકો જોઈએ, ક્યારેક જોઈએ, જન્મ નિયંત્રણ માટે શું કરવું, ગર્ભપાત કરાવવો કે નહીં વગેરે નિયંત્રણો પુરુષ નક્કી કરે છે. આ પ્રત્યક્ષ નિયંત્રણો થાય છે. ધર્મ અને રાજકારણ પણ સ્ત્રીની પ્રજોત્પત્તિની નિયંત્રણ કરે છે. ધર્મ દ્વારા ભેદભાવયુક્ત નિયમો બદલાય છે. આ રાજકારણ નક્કી કરે છે અને દેશના હિત માટે કેટલીક શક્તિઓની જરૂર છે. કેટલાક દેશ પ્રજોત્પત્તિ નિયંત્રણ કરવાનું કહે છે તો વધારવાનું પણ કહે છે. આ નિયમો પણ સ્ત્રી પર પોથી દેવામાં આવે છે. Thank you.